વાળી કરી દીધી વરસાદે ભાઈ. પુષ્કળ આવ્યો આજમાં. વરસાદ તો ઘડી પર કટકાની દિવાલ બનાવી, કટકાની દિવાલ મારા વાલા. આ વાદળાઈ દેવ કહે છે કે મોટો વરસાદ થાય એમ જુઓ. ઓય બાપા, હું કરવું ગાઈસ? આમ જુઓ પાણી. મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વરસાદવાળા બ્લોકમાં તમારા બધાનો હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલાને. આમ જો બાટીને ધબધબાટે પવન એવો છે હાજુનો અમારે નેક્સ્ટ લેવલનો, બધી વસ્તુ બળી જાય એવો. અને વરસાદ શરૂ થઈ ગયેલો છે ગાઈસ, અને થોડોક ધીમો પડી ગયો અત્યારે. આપણે બ્લોક શરૂ કર્યો હતા, નકર ફૂલ આવી ગયો. જો આમ પાણી દોડી ગયો એટલો તો આવી ગયો છે કાક ટીસના આ બાજુ હોઈએ ને પલ્લી જાય ભાઈ. ભાઈ લાગી ડિસ્કનેક્ટ. અને આવી રીતનો વરસાદ શરૂ થઈ ગયો છે ભાઈ અમારે હવાર હવારમાં. પવન એવો છે ને એની વાત જ ન પૂછો ને. ખાલેલા ખાવા મારા વાલા આમ જરા ધીમો રાખી દો. કોઈને દેખાય ખલેલા? ધજાની ઓલી સાઈડ ખલેલી છે ને જરાથી તોડી લેજો બે ત્રણ પીળા પીળા. અને છે ને પવન તો ભાઈ ઓહો હો, હું પવનની વાત કરું ને હું વર્ણન કરું પવન ને, એટલો પવન. અને અહીંયા જુઓ એ તો અમારે સુલે પટકે બેઠા હે પલોઠી વાળે નિરાતે કા.
એક રોટલો શેરડું બાકી છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને પવન ને વરસાદ બધું હારે હારે છે આજમાં કા.
હા, હાજુનું કા અમારી માંડવી ગઈ.
પવન હાજુનો છે પણ વરસાદ અત્યારે આવ્યો. વરસાદ હતો રાતે કે તો કંઈક કંઈક આવતું ક્યારેક ક્યારેક.
બે વખત આવ્યો ભફડાટી પેલી તું હુઈ ગયેલી, તને ખબર નહોતી.
હા, પણ એમ તો કહું
હું ગાઈસ 2 વાગ્યા લગ્ન જાગ્યો અને હું કેવું તમને બધાને મારે. અને બાજરાના રોટલા કેમ બન્યા જવું છે ને એક નંબર. તો પછી તો આપણે થોડીક રાહ જોઈ, જમવાનું થયો જમી લઈને. વરસાદ રહી ગયો છે પણ પવન મારો ભાઈ દુનિયાનો હતો, બિના રહેતો. ચાલો તો હું વાત કરું મારા વાલા, વરસાદ જવો તમે એક વખત વરસાદ જવો ધોળો. હા, ધાબ ધબાટી બાટી લેવા વાળી કરી દીધી વરસાદે ભાઈ. પુષ્કળ આવ્યો આજમાં અને આવશે તી ખરો હતી, કેમ કે આપણે કાદી એટલી ખોલવાની છે, નેક્સ્ટ લેવલનો દરિયો ખોલવાનો, એટલો દરિયો ખોલવાનો, એટલો દરિયો ખોલવાનો કે વરસાદ થવાનો છે મોટો જ થઈ. આમ જો પાણીના બંબા ખાવા રાય ત્યાં વરસાદ ગયો દે એવા રોડ આવે ભડા ભડા પલતાની નાન્યા રહેજો હો. તો બસ આવી રીતનું હતું. અને અમારે બને છે આજમાં રોટલા તો બની ગયા અને પછી બને છે હવે ઢોકળિયું. ઢોકળિયું બનતી બનતી પછી અહીંયા અમારે પાણી આવવા માંડ્યું કે તો ના કાંઈ ફેરખું કરે બારણે તો આમ છે કાંઈ તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ કામ શરૂ છે ને <laughs> તો બન્યા રહેજો ગાઈસ. તમે પલવા કેમ જાઓ હે? પલશો હવે નેન્સીબેન, કૃષ્ણાબેન પલશો?
અમે તો બહારની ઘેરે ગયા.
કે હવે પલશો પણ?
હા.
તો માર ખાહો.
નીપલ.
તો નહીં માર ખાઓ. લે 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 લે, ત્યાં જવાનું ભાઈ રંબો. અને અમારે ખાવાનું છે માથા વગરના લેપટાનું શાક ગાઈસ. કા
હા.
મજા આવી છે. તો ગાઈસ આપ બધા જોઈ શકતા છો તો ગાઈસ, અમારે ધનજીભાઈ કામ શરૂ તો ધનજીભાઈ ફોક કોક મારી મારી ફાસ ચડી ગયો ભાઈ. કેવું લાગ્યું તમને ફૂંક મારી હતી? મજા આવી કે? હે, નો મજા આવી? ભાગો તો હું માર દઉં ફૂકો. વાલા તાપોલા જો. અમારે છે ને આ કૃષ્ણાબેન અને આ નેન્સીબેન, આ બે બેનોનું કામ છે. સવારમાં બદામ પડી ગયું કાયમિકના માટે ધનજી જતો, પણ આજ એકલી કૃષ્ણા નેન્સી બે બેનો ગયો. ધનજી આજ રમવાઈ ગયેલો તો તે ભૂલી ગયો. બાકી બદામ તો આમ જુઓ, આવા બદામ તો આમ જુઓ, આમ જુઓ, જુઓ તો ખરા ઢેગલે ઢેગલા મારા ભાઈ. એક બદામ ના નીકળ્યું ને બદામો પાક્યું અને ઓહો. આપણે બે જશે જમવા અને અડધે તો પૂકી ગયું છે ગાઈસ. એવા યાદ એવું મારું બેટું. અને અહીંયા તો કેવલ ને રંબાડે હે કા. પછી છે કે દહીં છે, માથા લેપટાનું શાક છે, એટલો એટલો તો ખાઈ ગયો છું ગાઈસ.
હાલો બધા જમવા, ઢોકળિયું, દહીં.
તમારા તમા
જમવા હાલો.
હે?
તમારા.
વાહ.
અમે જમી.
વાહ, ઘણું જીવન જેવું તારો. તારે કઈ કેવું?
હાલો બધા જમવા જમવા.
તારે કઈ કેવું છે ભાઈ? રેહેન બેઠા છે મારે ધનજીભાઈ. ઢોકળીનું શાક ભાવતું નથી, દહીં ભાવતું નથી, તો એને શું ખાવા દેવું ગાઈસ? વિચાર કરો. વરસાદ તો મારા વાલા કન્ટિન્યુ શરૂ થઈ ગયો હે. બસ બાટીને ધબધબે. ઓલા આપણે તો કપડા હકલવાનું શરૂ છે, હુકવેલા હતા નહીં. અને છોકરા જેલા ખેતરમાં પલ્લી નાવાના હે ને વરસાદ શરૂ થઈ ગયો. હું દરિયામાં ગયેલો તો મોટી ચેનલ માટે વીડિયો બનાવો તો બનાવીને એવો છું. વરસાદ શરૂ છે અને હું અહીંયાથી પલ્લીને તો એવો થોડો થોડો વાળ પલ્લી જાય. શું કરા તું ના?
લુગડા લેવા આવી ગયા.
એવું હે?
હલવા.
હલવાણી થોડા થોડી હાલ. હાથ હાથ લાંબો કરો વે.
કપડા પલ્લી જાય. કપડા પલ્લી જાય.
નહીં પલ્લા હાલ, હું પકડો વે વે જલ્દી મેરી ગયો. વરસાદ તો ઘડી પર વયો દેખા. અને અમારે અહીંયા છે ને કઈ કેવલભાઈ તો પગ ઉષા કરે.
ઘડી ખાવ ઘડી ગઈ એમ થાય.
બોલો ભાઈ, કર ઉષા ભાઈ, ઉષા કર, જો જો કેમ કર ઉષા, પગ ઉષા કર, પગ ઉષા કરે.
લે લે.
ભળનો દીકરો હુતા હુતા પગ ઉષા કરે ને વરસાદ પાછો રહી ગયો હશે સેકન્ડમાં કાંઈ.
હા, ઘડી ખાવ ઘડી ગઈ જાય.
ઓલા ત્રણે બરો ત્યાં છે
અહીંયા ઘેર જઈને ઉપડી જાય.
છે. તો ચાલો કન્ટિન્યુ બબાટે ને ધબ ધબાટી. આપણે છે ને મારા વાલા અત્યારે વાગી ગયા કેટલા કહું? 2:01 છેલ્લી છે અને અવલબેન ને રાજુ પટેલ આવી ગયેલા. કામ કન્ટિન્યુ બહ બાટી ને ધબધબાટી લઈ લીધેલું છે આપણે, કેમ કે બહુ પવન લાગે. હું અત્યારે ઓથારો ઊભો છું આ સાઈડ, બહુ પવન લાગે છે ને માંડવી ઉગી થોડીક મસ્ત હોય કે ઉગી મસ્ત. આમ જુઓ ગઈશ, એક નંબર ઉગી ગઈ છે. આવી રીતની માંડવી છે આપણે ઉગેલી અને બળી ગઈ કેટલી હું તમને બતાવું. આમ જુઓ જુઓ મારા વાલા, આ માંડવી છે કે જો આમ બધી હુકાવા મળી, હુકાવા મળી, હુકાવા મળી ને આમ જુઓ હુકાઈ ગઈ. આમ જુઓ તો આવું થઈ ગયું. તે અમે છે ને શું કર્યું, કટકાની દિવાલ બનાવી. કટકાની દિવાલ મારા વાલા, કટકાની દિવાલ બનાવીએ કે એટલે શું છે કે આમાં મારા ભાઈ પવન ઠેરાઈ જાય એટલે ઓથારો રહે, ઓથારો એટલે માંડવી ન બળે. બાકી આમ જોવો માંડવી બળી ગયો. આમ જોવો ગઈશ, દેખાય ને?
બળી જાય કે ગમ કેમ પણ બળી જાય ને યાર, માંડવી બળી જાય ને. હવે મેં કીધું નહીં બળે એમ, ઓથારો કલે છે નહીં બળે એમ. હકીકતમાં આમ જુઓ પાંદડા આમ જુઓ તો ખરા, આ સોડી થાય હવે ભાઈ, બળી જઈ તો બળી જઈ. તો આપણે કટકા બાંધવાનું ગયા કામ શરૂ છે. આવી રીતે કટકા બાંધીએ છીએ અને આપણે હેવરીની ફટિયું નાખ્યું છે. ફડી ગયું ને એક વખત આપણે ટાટાએ તોય નાખ્યું એ થાય, બીજું કઈ હતું નહીં તો હેવરી નાખી અને લોખંડના હરિયા નાખ્યા. પાછા આમ જુઓ ગાઈસ છે ને, લોખંડના હરિયા ને હેવરી નાખી છે ને આમ ફોન લાગી લાગીને બળી ગયું ગાઈસ. આ બાજુ ફોન નથી લાગતો કેમ કે આ ટાટું થઈ ગયું. તો ભાઈ ટાટું કરે છે ઠેઠ સુધી બસ બાટે. આ બધા આ બધા કેમ છે પવન પવન?
ઘણો હે, ઘણો હે.
હે ઘણો હે. તમે તો ઓથારો કર્યો કેમ પણ માંડવી દેવી તે રી માઇન માઇન વાહ. ઓથારો કલે તો રહી જાય ને કરી છે ઈ રહી જાય એવું છે ગાઈસ. તો ભાઈ કા ઓથારો કરવાનું કામ શરૂ છે. પગ પાટે માળે પૂકી જશે એટલે બેઠા છે બસા થઈ જાવ જોઈએ. હા બે બે અહીંયા છે ને બે આમ લઈને બીજી ટીટોડી ઓલી પા મોટા હતા કઈ. તો સા આવી છે તો સા પીવા ચાલો ગાઈસ. આમ જો નહીં ના સાલી નવી આવડે ની સા છે ને તમારી. એ આપણે કેવા સા બનાવશે એવું છે. ઓલા જો આવડા છે ને દીકરા કેરપાટ નાખે. અહીંયા અમારી બેન ને કે અમે હાડી પડીને હાંધો કરીએ મારા વાલા.
ફેમિલી, હું ભાઈ આવી છું ઘેરે. મોબાઈલમાં ચાર્જિંગ નતું, ચાર્જિંગ કરવાનું છે અને સાહેબની હજી ઓથારો કરતા હા અને હું વહી આવી કે હવે જાગી ગયો હો એટલે હું વહી આવી છું ને હારું હાલો તો સાહેબ આવે પછી મળીએ. ફેમિલી, કેટલો પવન, કેટલો પવન, બહુ પવન છે ને એટલે તારે સારું ના લાગતું. અને મેં જો ચા બનાવી નાખી છે બધા માટે. મારે એકલી એકલીને અહીંયા ચા પી લેવાની છે ને આ બધા હાટું જો લઈ જવાની છે આપણે ખેતરમાં. તો હું છે ને ચા બનાવી નાખી મસ્ત મજાની, હું એકલી એકલી પી લઉં ને કેવલભાઈ રમે ને તો ફટાફટ ચા દઈ આવું.
આપણે છે ને વીઆવસી મારા વાલા હાજ પડવા પડવા થઈ ગઈ છે ને. આમ જો અત્યારે લોકેશન શું ઓય મારો ભાઈ ખડપ છે એટલે એવી ખડપ છે. આ મોટા વરસાદનું બળ જણાવે છે અત્યારે. અને આમ દિયા થમા થમા થાય ને તેવું આવું થાય કે એટલે મોટો વરસાદ થવાનો હોય ને તો જ આવું થાય, નકર થાય નહીં. ને સમય કેટલો થઈ ગયો હું તમને કહી દઉં, 5:51 થઈ છે. એટલે હજી સમય વાર છે 9 મિનિટ નો ભાઈ. ત્યાં અમે વીઆવસી. હાલો તો બન્યા રહેજો. તો કઈ આપણે એને કોળમાં આવી જાય મારા વાલા ને. હજી તો તે લ્યા ધનજીભાઈ દુકાને જ લાગે. હા હું જોતો હો. અને સને કઈ હવે વાદળા છે ને આમ જો દરિયામાં મોજા તમને બતાવી દઉં, તમને એમ થાય ઓય મારા ભાઈ મોટો વરસાદ થાય થાય અને થાય. આ વાદળા તે કહે છે કે મોટો વરસાદ થાય એમ જુઓ. ઓય બાપા હું કરવું કહીશ. આમ જુઓ પાણી મારા વાલા લ્યો, મારે હું બળતરા કરવી. પાણી ભાઈ બહુ સડી ગયો ને મોટો વરસાદ થવાનો છે, એટલો થવાનો છે કે કાદી કઈ છે જિંદગીમાં મને સાંભળે ને આ પહેલી વખત એટલી કાદી ખોલવાની. વરસાદ થાય ભયંકર, જેને તૈયારી કરવી કરી લેજો ભાઈ. વરસાદ બહુ મોટો થવાનો છે, થવાનો છે તો થવાનો છે. હું શું કરું, 3-4 દિવસ 5 દિવસ વરસાદ વહેલા મોડું થાય, મોટો થાય. ઓય બાપા કેવા મોજા.
બનાવું કે?
આમ જો, ભાગો, ભાગજો ગાઈસ, ભાગજો ગાઈસ. જુઓ કેમ કેમ મોજા આવે આમ તો જુઓ ગાઈસ, બહુ ભયંકર મોજા આવે છે અત્યારે. દરિયાની અંદર તોફાન છે ફૂલ એમ ફૂલ. કામ ધનજીભાઈ, તોફાન છે ને?
હા.
શું ખાવ તમે?
ચોકલેટ.
બોલો ગાઈસ, ધનજીભાઈ ચોકલેટ કે હું કરું મારે? જો તો આવું વાતાવરણ છે ને મેં તમને બધું જણાવ્યું છે. અને હવે ચાલો, આમ જુઓ વાદળા બાદળા વાદળો મારો ભાઈ, નેક્સ્ટ લેવલનું વાતાવરણ જામી ગયું અત્યારે. દરિયાની અંદર ફૂલ મોજા, ફૂલ તોફાન, કોઈ સીમા જ નથી ને કાંઈ વર્ણન કરાય એમ નથી. કેમ કે આમ જુઓ મોજા જ છે એટલે આમ જુઓ તો કરાય ગાઈસ. તો ચાલો, આવું તો તમને કાંઈ મેં હું થોડું થોડું બતાવતો રહીશ. ચેનલમાં નવી થાય ને તો સબસ્ક્રાઇબ કરી રાખજો, મજા આવી. આખો દિવસ તો મારા ભાઈ સવારમાં ઘડીક વરસાદ આવી ગયો, પછી એનો છે ને વરસાદ બંધ હતો. આખો દિવસ પીણો ઉડ્યો ને આખો દિવસ પવન ઉડ્યો, તે ધનાધન હંધું બાળી દીધી, માંડી માંડી બધું ટાટો કર્યો. આપણે તમને બધું દેખાડ્યું. પછી કાજલે હું વીડિયો શૂટ કર્યો એ કઈ મારું બેટું મને ખબર નથી. હાંજ પડી ગઈ ને આપણે વરસાદવાળા બ્લોગમાં તમારા બધાને સ્વાગત કર્યું. આપણે બ્લોગ પૂરો કરવાનો છે ને તો વરસાદવાળા બ્લોગ પૂરો કરવાનો હોય. આમ જુઓ ગાઈસ, અત્યારે વરસાદ શરૂ હોય પણ તમને દેખાય નહીં, કેમ કે મારા વાલા અંધારું પડે ને, વરસાદ તો છે જ તે. હવે કઈ જગ્યાએ તમને દેખાડો? અહીંયા છે ને જુઓ નેવાધારો શરૂ છે ગાઈસ, બંબડિયું થાય મારા વાલા. વરસાદ તો ઘણો બધો આવે છે અને શરૂ છે. આવી રીતનું કંઈક કામકાજ છે. અને હાલો ગાઈસ.
હેલો, આપણે રસોઈ પાણી બધું બની ગયું છે પણ જમવાનું બાકી છે. કેવું છે હુઈ જાય પછી આપણે જમી લઈએ.
કેવલ દેખાય બોલ.
અને આપણો વિડીયો પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
બાય બાય. તો કેવલભાઈ દેખાઈ ગયા પણ થોડાક કાંઈ વાંધો નહીં, આખા આપણે એવા પહેલી તારીખ આવી જાય હમણાં. તો ચલો મળશું બીજા નવા યુનિક બ્લોગ સાથે. Bye bye, subscribe.